વલસાડના રામલલા મંદિર ખાતે રામનવમી અને ભાજપ સ્થાપના દિનની થઈ ઉજવણી. વલસાડના વલસાડ પારડી સ્થિત ઐતિહાસિક રામલલા મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જોગાનુજોગ ભાજપ સ્થાપના દિન હોવાથી VALSAD ભાજપ પક્ષના કાર્યકર્તાઓ પણ રામલલા મંદિર ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને રામનવમી તેમજ ભાજપ સ્થાપના દિનની ઉજવણી કરી હતી. આ પ્રસંગે રામલલા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ગૌતમભાઈ દેસાઈએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે VALSAD Pardi ખાતે આવેલા રામલલા મંદિરમાં દરેક તહેવારોને અનુલક્ષીને વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો યોજાય છે, જેમાં ખાસ કરીને રામનવમીના પર્વ પર મંદિરમાં ભારે જનમેદની ઉમટે છે, જેમાં દર્શન લેવા આવતા દર્શનાર્થીઓ માટે મહાપ્રસાદનું પણ આયોજન કરાય છે. આ સાથે રામનવમીના દિવસે સર્વે ભક્તજનો અને રામલલા મહિલા મંડળ સાથે સુંદર ભજનનું પણ આયોજન કરાય છે. તેમજ સમાજ અને લોકોને ઉપયોગી થવા માટે મંદિરના પરિસરમાં રક્તદાન શિબિરનું પણ આયોજન કરાયું હતું. જોગાનુજોગ ભાજપનો સ્થાપના દિવસ હોવાથી ભાજપ પક્ષના કાર્યકર્તાઓ રામલલા મંદિર ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસંગમાં હાજરી આપી પ્રસંગને વધાવી લીધો હતો.
રામનવમીના પાવન પર્વ નિમિત્તે શહેરમાં અનેક જગ્યાએ અનેક કાર્યક્રમો યોજાયા, શોભાયાત્રા નીકળી. ત્યારે VALSAD પારડી ખાતે આવેલ ઐતિહાસિક જે પ્રાચીન રામલલા મંદિર છે ત્યાં આજે સવારથી ધૂન, ભજન, કીર્તન અનેક કાર્યક્રમો હતા અને અત્યારે જે કાર્યક્રમ છે રક્તદાન શિબિરનો, જી હા, રક્તદાન મહાદાનના સૂત્રને યથાર્થ કરવા માટે VALSAD પારડી જે શ્રી રામલલા ચેરિટેબલ ટ્રસ્ટ છે એના તમામ આયોજકો દ્વારા અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. ત્યારે ટ્રસ્ટના પ્રમુખ ગૌતમભાઈ દેસાઈ આપણી સાથે છે. ગૌતમભાઈ, જણાવશો કે બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરાયું છે, કેટલા મહિના આયોજન કરાયું છે?
આપણે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આપણે છેલ્લા 5 વર્ષથી એઆરડીએફના સહયોગથી અને રામલલા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આપણે આ બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. અને લાસ્ટ ટાઈમ બી આપણે 50થી 100 જેટલી બોટલો ભેગી થયેલી હતી. આ વખતે બી અમારો ટાર્ગેટ 100 જેટલી બોટલ એકત્ર કરવાનો છે.
અને એ સિવાય દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમો થયા?
આમ તો દર વર્ષની જેમ, એટલે આ બહુ જૂનું અને જાણીતું વલસાડનું રામલલા મંદિર છે અને આપણું જે અયોધ્યાનું રામલલા મંદિર છે તેની ગાદી બી એક રીતે કહેવામાં આવે છે. એટલે ઓછામાં ઓછા આપણે જોઈએ તો 90 વર્ષથી આ રામલલા મંદિર અહીંયા છે અને એમાં આ દર વર્ષની જેમ આ વખતે બી રામનવમીનું આયોજન કરવામાં આવ્યું છે. આખા દિવસ દરમિયાન અમારા વલસાડ મહિલા મંડળ દ્વારા 4થી 6 એ ભજનનો પ્રોગ્રામ આપણે આયોજન કરેલો હતો અને સાંજે આપણે મહાપ્રસાદનું આયોજન કર્યું છે. એ 6થી 9 વાગ્યા સુધી રાખ્યું છે. એમાં આશરે 5000 જેટલા ભાવિક ભક્તજનો મહાપ્રસાદનો લાભ લેશે. અને તે સિવાય આપણે છેલ્લા વર્ષો દરમિયાન અમે રામયજ્ઞ એનું બી આયોજન કરતા આવ્યા છે.